આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની થોડાક દિવસ પહેલાં જે ધરપકડ થઈ હતી, હાલ તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આને લઈને આદિવાસી નેતાઓની સમર્થનમાં પ્રતિક્રિયા આવી રહી છે. Chaitar Vasava માટે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ તૈયારી આદિવાસી નેતાઓ કરી રહ્યા છે અને આ વચ્ચે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela ની પણ આ પ્રકરણમાં એન્ટ્રી થઈ છે. તેમણે Chaitar Vasava ના સમર્થનમાં શું વાત કહી છે અને સરકાર ઉપર શું પ્રહાર કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ને પોલીસે થોડાક દિવસ પહેલાં શનિવારે જે પ્રાંત કચેરીમાં માથાકૂટ થઈ હતી, ભાજપના નેતાએ જે ફરિયાદ નોંધાઈ હતી તેમના વિરુદ્ધ મારામારીની, તે મામલે હત્યાનો પ્રયાસ અંગેનો ગુનો dediyapada પોલીસે નોંધ્યો હતો. ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી અને લઈને સમગ્ર Narmada જિલ્લો જ નહીં પરંતુ આદિવાસી વિસ્તારોમાં Chaitar Vasava ની ધરપકડને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. Chaitar Vasava ના સમર્થનમાં આદિવાસી નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. તેઓ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ વચ્ચે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela નું પણ નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં જે 307ની કલમ પોલીસ દ્વારા લગાવવામાં આવી છે તેને લઈને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે અને રાજકીય કિન્નાખોરી રાખીને પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામગીરી કરી હોય તેવા આરોપ પણ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela લગાવીને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
એટલું જ નહીં, dediyapada માં હમણાં ત્યાંના જે ધારાસભ્ય એને સામેના કાર્યકર્તાની ફેટ પકડી કે જે કંઈ થયું હોય, આ એક સિસ્ટમ છે. એ સિસ્ટમમાં તમે જો એની સામે 307 લગાવો, માણસને મારી નાખવાનો કાયદો ગુનો આ તમે જો એમાં દાખલ કરો એ પણ બરાબર નહીં. બીજા ઘણા એવા કાયદા છે જેના આધારે તમે સામો માણસ બોલ્યો હોય એનું એક્ટ કરી શકો, પરંતુ 307 મારી નાખવા માટેનો પ્રયત્ન આવું ક્યારેય ન હોઈ શકે. જાહેર જીવનમાં આ તો ચાલ્યા કરવાનું. એ મહેરબાની કરીને આવા કાયદા, એ કાયદાની તમે ડિવેલ્યુએશન કરી રહ્યા છો. 307 શું કહેવાય એની ડિવેલ્યુએશન, પાસાનું ડિવેલ્યુએશન મહેરબાની કરીને કોર્ટના હાઈકોર્ટના ચક્કરમાં ને એમાં કોઈ ટકશે નહીં. એટલા માટે આ કાયદાનો દુરુપયોગ બંધ કરો અને સારી રીતે રાજકીય કિન્નાખોરી ન થાય અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકબીજાનો હિસાબ કિતાબ થાય તો સારું. પણ મહેરબાની કરીને આ બંને કેસમાં 307 રદ કરો અને અમારા જાડેજા સાહેબનો પાસાનો કાયદો પણ રદ કરો તો સારું રહેશે. આટલું મારે સરકારને કહેવાનું છે.
આપે સાંભળ્યા હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela. હાલ તેમનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે અને તેમણે Chaitar Vasava નું સમર્થન કર્યું છે ને જે રીતે પોલીસ કાર્યવાહી કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી જે દબાવવાનો પ્રયાસ કરી રહી હોય નેતાઓને, તેવા આરોપો પણ તેઓ લગાવતા નજરે પડી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.